પ્રતિબંધિત ચાઈનીઝ દોરી સાથે વડોદરા એસ ઓ જી પોલીસે ડભોઈ માંથી બે ઇસમોને સત્તાવીસ હજાર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા પતંગ બજારમાં સોપો પડી ગયો હતો. ઉત્તરાયણ પતંગનો તહેવાર ઉંમરના બાદ વગર સૌ કોઈ ઉજવે છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી ચાઈનીઝ દોરીનો ઉપયોગ થાય છે, જેનાથી વાહનચાલકોના ગળાના ભાગે ઈજાઓ થતા મોતના બનાવો બનતા સરકાર દ્વારા ચાઈનીઝ દોરી અને ગુબ્બારાઓ કેટલાક ઇસમો એનું વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ડભોઈમાં પણ ચાઈનીઝ દોરીનું એકલદોકલ વેચાણ ડભોઈમાં થઈ રહ્યા અંગેની બાતમી આધારે વડોદરા એસ ઓ જી પોલીસ દ્વારા બે બનાવમાં બે ઇસમોને ચાઈનીઝ દોરી સાથે ઝડપી પાડેલ હોવાનું જાણવા મળ્યું છે. બનાવની વિગત પ્રમાણે જે એમ ચાવડા પી I S O જીએ અલગ અલગ ટીમો બનાવી, જેમાં H M Jaliya P S I S O જીને માહિતી મળેલ કે સચિન અરવિંદ તડવી નવાપુરા શીખ મંદિર પાસે ડભોઈ વેગા ચોકડી પાયલ હોટલની પાછળ રૂક્ષ્મણી કોમ્પ્લેક્ષ પાસે ખુલ્લામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યો છે, જ્યાં દરોડા પાડતા ત્રીસ નંગ જેની કિંમત નવ હજાર સાથે ઝડપી પાડેલ છે. જ્યારે અન્ય એક બનાવમાં અંગ અ ભરવા P S I S O G ને બાતમી મળેલ કે અજય ભરતભાઈ દેવીપૂજક શાંતિનગર મોરવાલા જીન પાસે ચાઇનીઝ દોરીનો પ્રતિબંધિત દોરીનું વેચાણ કરી રહ્યો છે, જેના ઘરે દરોડા પાડતા સાઠ નંગ રેલો જેની કિંમત અઢાર હજાર સાથે ઝડપાઈ ગયો હતો. બંને સામે જિલ્લા કલેક્ટરના જાહેરનામા ભંગની કલમ હેઠળ મુદ્દા માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં H M Jaliya P S I S O G Ajitsinh Ganubha, Kalpeshbhai અને અજીતસિંહે કામગીરી પાર પાડી હતી. એસ ઓ જીની આ કાર્યવાહી બાદ ડભોઈના બજારમાં ચાઇનીઝ દોરીનો વેપલો કરનારાઓ ભૂગર્ભમાં જતા રહ્યાની ચર્ચાએ ચકચાર જગાવી છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.